સુરત મહાનગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પરથી દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે. બીજી તરફ મનપાના દબાણ ખાતાની ટીમનો વિરોધ પણ લારીવાળાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. નવસારી બજાર ગોપી તળાવ પાસે દબાણ દૂર કરવા ગયેલી ટીમનો વિરોધ કરી રહેલા યુવાનને પકડવા જતા ધાબા પર ચડી ગયો હતો, જેને લઈને ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં શહેરના જાહેર માર્ગો પર થતા દબાણ દૂર કરવાની કામગીરીને તેજ કરવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે અમરોલીમાં દબાણ દૂર કરવા ગયેલી સુરત મહાનગરપાલિકાના દબાણ વિભાગની ટીમ પર પથ્થરમારો કરાયા બાદ સેન્ટ્રલ ઝોનના નવસારી બજારમાં પણ ગોપી તળાવ પાસે દબાણ ખાતાની ટીમનો વિરોધ કરવામાં આવ્યો હતો. નવસારી બજાર ગોપી તળાવ પાસે દબાણ દૂર કરવા ગયેલી મનપાની ટીમનો વિરોધ કરાયો હતો, જેને લઈ પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. પોલીસ આવતા એક યુવાન ધાબા પર ચડી ગયો હતો અને જ્યાં સુધી મનપાની ટીમ સ્થળ નહીં છોડે ત્યાં સુધી નહીં નીચે ઉતરો અને જો પકડવા પોલીસ આવશે તો કૂદી જવાની ધમકી આપી હતી. જેથી સુરત મહાનગરપાલિકાના દબાણ વિભાગની ટીમ જતી રહેતા યુવાન ધાબા પરથી નીચે ઉતર્યો હતો, જેની પોલીસે અટકાયત કરી હતી. દબાણ દૂર કરવા જતા સર્જાયેલા ફિલ્મી દ્રશ્યોને લઈને લોકટોળું પણ ભેગું થઈ ગયું હતું. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.